આવતીકાલે છે દુર્ગાષ્ટમી. આમ તો નવરાત્રિની આઠમ હોય ત્યારે ભક્તો હવન કરતા હોય છે, ઘરમાં માનું નૈવેદ્ય કરતા હોય છે, પરંતુ આ વખતે ત્રીજની તિથિ 2 હોવાથી 10 નોરતા છે. ત્યારે ક્યારે આઠમ કરવી, આજે કે આવતીકાલે, એ અંગે અસમંજસ છે. તો દર્શક મિત્રો, આજે બપોરે 4:30 પછી આઠમની તિથિ બેસે છે, જેથી ઘણા ભક્તો આજે રાત્રે નિવેદ કરશે. પરંતુ પંચાંગ પ્રમાણે આપણે ઉદિત તિથિ ગણીએ છીએ, જેથી આવતીકાલે પણ આઠમ ગણવી, કારણ કે આવતીકાલે દુર્ગાષ્ટમી છે. તો કઈ રીતે માતાજીને નૈવેદ્ય ધરાવો જણાવશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજે હું તમને જાણકારી આપીશ દુર્ગાષ્ટમીની, આઠમની, કેમ કે આવતીકાલે છે દુર્ગાષ્ટમી, આવતીકાલે છે આઠમ. તો આઠમના દિવસે તમારે બધાને માતાજીના નિવેદ કરવાના હશે અને એ નિવેદ કઈ રીતે કરવું શાસ્ત્રનું પ્રમાણ, કેમ કે દરેક વ્યક્તિ વર્ષોથી નિવેદ કરતા હોય. હા, નિવેદમાં ઘણી વખત પોતાના ઘરે અલગ અલગ દ્રવ્યથી અથવા અલગ અલગ વર્ષો પરંપરા અનુસાર નિવેદ અલગ અલગ ચડતા હોય છે માતાજીને, પરંતુ શાસ્ત્ર પ્રમાણે નિવેદ કરવાની વિધિ અને નિવેદના દ્રવ્ય જે આવતા હોય છે તે વસ્તુની હું તમને જાણકારી આપીશ. નિવેદ કેમ કરવામાં આવે છે એની જાણકારી આપીશ અને શાસ્ત્રની દ્રષ્ટિએ કઈ રીતે કરવું એ પણ જાણકારી આપી દઈશ. હું બતાવીશ તમને નવખંડ નારાયણીનું નિવેદ. નવખંડ નારાયણી, નવે નવ ખંડની જે નારાયણી છે અને એ નારાયણીના જે પ્રસાદ એટલે કે નિવેદ જેને કહેવાય, નિવેદ એટલે જમાડવું. પહેલાં તો હું નિવેદ કેમ કરવું એ તમને બધાને કહી દઉં. મિત્રો, કેમ નવરાત્રિમાં આઠમના દિવસે જ માનું નિવેદ કરવામાં આવે છે? તો તમને બધાને ખબર હશે કે જ્યારે દક્ષ પ્રજાપતિના દીકરી જેનું નામ હતું સતી, સતીના લગ્ન શિવજી સાથે થયા. કોને કહેવાથી? તો કે દક્ષ પ્રજાપતિને બ્રહ્માજીએ કહ્યું હતું. એટલે બ્રહ્માજીના કહ્યા અનુસાર દક્ષ પ્રજાપતિએ પોતાની દીકરીના લગ્ન શિવજી સાથે કરાયા.
હવે શિવજી અને દક્ષ પ્રજાપતિને બારમે ચંદ્રમાં મતલબ એકબીજાને બને નહીં, કેમ કે એક વખત જ્યારે યજ્ઞનું આયોજન કર્યું ત્યારે સમસ્ત રાજાઓ બધા આવતા, ત્યારે એ વખતે દક્ષ પ્રજાપતિને બધા લોકો બહુ માન આપતા. અને દક્ષ પ્રજાપતિ જ્યારે ત્યાં ગયા ત્યારે બધા દેવી દેવતાઓ બધા ઊભા થઈ ગયા, ઋષિમુનિઓ ઊભા થઈ ગયા, શિવજી ખાલી બેઠા હતા. એટલે દક્ષ પ્રજાપતિને થયું કે મારો જમાઈ મારું અપમાન કરે છે, એટલે પોતે પોતાના જમાઈ વિશે અપશબ્દ ત્યાં બોલે છે અને પછી ત્યાંથી એકબીજા વચ્ચે અનબનાવ થાય છે. ત્યારે એ બદલો લેવા માટે દક્ષ પ્રજાપતિએ મોટા યજ્ઞનું આયોજન કર્યું અને પોતાની સંપત્તિનું દેખાડવા માટે સમસ્ત દેવી દેવતાઓને આવાહિત કર્યા, બધાને બોલાયા, બધા યજ્ઞમાં આવ્યા છે. શિવજીને નથી બોલાયા, કેમ કે શિવજીને તો અપમાનિત કરવા હતા. અહીંયા શિવજી પણ પોતે સાધનામાં લીન છે, શિવજીને પણ પોતે પોતાના ધ્યાનમાં છે. પણ અહીંયા માતાજીને એવું લાગ્યું, સતીને થયું કે આ બધા દેવી દેવતાઓ મારા પિતાજીના ત્યાં મોટો ભવ્ય યજ્ઞ છે, આયોજન છે, બધા જાય છે અને અમને જ આમંત્રણ નહીં. સતી મહાદેવને મનાવે છે કે ભગવાન ચલો મારા પિતાજીને ત્યાં, હે પ્રભુ, હે પરમેશ્વર, મારા પિતાજી ત્યાં યજ્ઞ છે, મારે પણ જવું છે. શિવજી કહે છે કે સતી ના જવાય, આવ નહીં, આદર નહીં, નહીં નહીંનો મેં સાધુ તહાના જઈએ ભલે કંચન વર્ષે મેં. જ્યાં પણ આપણું આમંત્રણ ન હોય, જ્યાં કોઈ આપણને બોલાવવા ના માગતા હોય ત્યાં જવાય નહીં, નહીં તો અપમાનિત થવાય. માતા કે ના, મારે જવું છે. શિવજી જાણે છે કે આ સતી જશે, જીદ પકડી છે, જશે પણ પાછા નહીં આવે. સતી અહીંયા જાય છે દક્ષ પ્રજાપતિના યજ્ઞમાં. ચારે બાજુ ઢોલ નગારા શરણાઈ વાગી રહ્યા છે, વાજિંદ્ર વાગી રહ્યા છે, વૈદિક મંત્રોચ્ચારણ થઈ રહ્યા છે, પૂજાપાઠ ચાલુ છે. સતી જાય છે, પણ સતીની સામે અહીંયા એના પિતાજીએ જોયું પણ નહીં. સતીને ગુસ્સો આવ્યો. સતીએ પિતાજીને પૂછ્યું કે તમે બધાને આમંત્રણ આપે, તમારા જમાઈને કેમ ના આપ્યું, મને કેમ ના આપ્યું? ત્યારે એ શિવજી વિશે અપશબ્દ બોલે છે. સતીથી સહન ન થતા પિતાજી સાથે વિવાદ કરે છે, લડવા લાગી અને છેલ્લે પોતે પોતાના દેહનો હવન જે ચાલુ છે, હવનની અંદર પોતાના દેહનો ત્યાગ કર્યો. અને સતી જ્યારે યજ્ઞની અંદર હોમાયા તે વખતે એવું કહેવાય છે કે શિવજીને ખબર પડી કે સતીએ પોતાનો દેહનો ત્યાગ કર્યો છે. શિવજી તપમાંથી તપ ભંગ થયું, શિવજીની ત્રીજી આંખ ખોલી અને પોતાની જટા પછાડી અને ત્યાંથી ગણોને ઉત્પન્ન કર્યા કે જાઓ જઈને યજ્ઞની અંદર સંહાર કરો બધાનો. અને તે વખતે એવું કહેવાય છે કે જ્યારે માતાજી પોતે યજ્ઞમાં હોમાયા ત્યારે શરીર બળ્યું, ત્યારે માતાજીના શરીરમાંથી હજારો યોગિનીઓ એ વખતે ઉત્પન્ન થઈ હતી. અને જે યોગિનીઓ યજ્ઞમાંથી ઉત્પન્ન થઈ તે દિવસને દુર્ગાષ્ટમી કહેવામાં આવે છે કે આ દિવસે માતાજીએ કરોડો યોગિનીઓની શક્તિઓ સાથે માં પ્રગટ થયા છે અને એ યોગિનીઓ અને શિવજીના ગણ ભેગા થઈને દક્ષ પ્રજાપતિના યજ્ઞની અંદર બધાનું વિધ્વંસ કરી નાખ્યું. બધા ત્યાંથી ભાગવા લાગ્યા, કેટલા લોકોનો સંહાર કરી નાખ્યો. અને એવું કહેવાય છે કે દક્ષ પ્રજાપતિ પોતે વિષ્ણુ પાસે જાય છે કે મને બચાવો. વિષ્ણુ ભગવાન પણ યુદ્ધ કરે, પણ વિષ્ણુ ભગવાનને પણ ત્યાંથી એવું કહેવાય છે કે યુદ્ધમાં હારીને ભાગવું પડ્યું. કેમ કે શિવજીનો કાલ અને કાલી, કાલ અને કાલી જ્યારે સંહાર માટે નીકળે છે ત્યારે દુનિયાની કોઈ તાકાત એ કાલ અથવા એ કાલીને રોકી નથી શકતા. એટલે એ શક્તિનો પ્રાદુર્ભાવ જે યજ્ઞકુંડમાંથી ઉત્પન્ન થઈ હતી, જે હજારો યોગિનીઓ સાથે, તે દિવસને દુર્ગાષ્ટમી કહેવામાં આવે છે. એટલે દુર્ગાષ્ટમી એટલે માતાજીનો ઉત્પત્તિનો દિવસ. અને આ ઉત્પત્તિના દિવસે સમસ્ત લોકો શું કરે? માની પૂજા કરે, માનો હવન કરે, માની આરાધના કરે, માનું નિવેદ કરે. એટલે નિવેદ કરવાથી મા પ્રસન્ન થાય ને દેવી પ્રસન્ન થાય. એટલે શું થાય? તો કે તે વંશની અંદર, તે પરિવારની અંદર એનું પરિવારનું રક્ષણ કરવાનું કામ આદ્ય શક્તિનું બને છે, એ દેવીનું બને છે. એ પરિવારના બાળકોની રક્ષણ કરવું, એ પરિવારના બાળકોની સુરક્ષા કરવી, એ પરિવારની સંપૂર્ણ જવાબદારી એ કુળદેવીની બને છે. વંશ રક્ષામ કરે દેવીમ કુલદેવીમ પ્રપૂજયિત. એટલે શાસ્ત્ર કહે છે કે દરેક વ્યક્તિએ પોતાના કુળદેવીનું તમારે નિવેદ દુર્ગાષ્ટમીના દિવસે માતાજીને જમાડવા જોઈએ અથવા હવન કરવો જોઈએ અથવા પૂજા કરવી જોઈએ. ઘણા લોકો કહે કે મને મારા કુળદેવી યાદ નથી. કોઈ કુળદેવી યાદ ના હોય તો અંબાજીની પૂજા કરજો, ચાલશે, કેમ કે આદ્ય શક્તિ ચાલે. હવે રહી વાત કે માતાજીનું નિવેદ જે કરવાનું છે એ ખાસ તો અષ્ટમી, સાતમ, આઠમને નોમ દિવસ હોય છે, પણ અષ્ટમી વિશેષ હોય છે. ઘણા લોકો નોમનું નિવેદ કરે, પણ કરી શકાય, કેમ કે આ ત્રણ દિવસોને શાસ્ત્રમાં વિશેષ ગણવામાં આવે છે. હવે તમારે નિવેદ કરવું હોય તો તમારી જોડે કઈ સામગ્રી હોવી જોઈએ એ પણ હું તમને કહીશ. નિવેદ કરવા માટે વ્યક્તિએ પહેલાં તો સ્નાન કરવું, પવિત્ર વસ્ત્ર ધારણ કરવા, તમારા મંદિરની સાફ સફાઈ કરી, માતાજીના મંદિરમાં માતાજીની પૂજા, ચોખા, કંકુ, ચોખા, પુષ્પ અને ફૂલનો હારથી માને મંદિરમાં પૂજન કરવું, અખંડ દીવો કરવો અને જમીન ઉપર પાણીનો છંટકાર કરી જમીનને ઉપર માતાજીનું નિવેદ કરવાનું છે તે સ્થાન ઉપર ગંગાજળનું પ્રોક્ષણ કરી ચોખા કપડાથી લૂછવું અને એમાં તમારે 9 ખાના બનાવવાના. 9 ખાના એટલે નવખંડ નારાયણીના 9 ખાના. સમજો કે 9 ખાના એટલે ઉપર 3, એની નીચે 3 અને એની નીચે 3. આ રીતે 9 ખાના તમારે જમીન ઉપર બનાવવાના, ચંદનથી બનાવવાના. બીજા નંબરની વસ્તુ, જ્યારે આ 9 ખાના બનાવ્યા બાદ તમારે શું કરવાનું? તો કે તમારે 9 પાન લેવાના. પાન જે હોય મોટી સાઈઝના પાન, કેમ કે પાન ઉપર તમારે બધી વસ્તુ પીરસવાની છે. હવે પાનમાં કયા કયા લઈ શકાય? તો કે એક તો ખાસ કરીને આપણે જ્યારે જમવામાં પતરાળાના જે પાન હોય છે એ પણ લઈ શકાય. એનાથી વિશેષ કોઈ પીપળનું પાન લઈ શકાય અથવા નાગરવેલનું પાન, જેને કપૂરી પાન કહેવામાં છે, તે પણ લઈ શકાય. 9 ખાનામાં 9 પાન મૂકવાના છે.
મિત્રો, હું જે કહું છું તે તમે સાંભળશો, તમને બહુ જ સરસ ખબર પડી જશે. 9 ખાના બનાવવાના, એમાં 9 પાન મૂકવાના છે. 9 પાન મૂક્યા પછી 9 માલપુઆ, માલપુઆ એટલે જેને મીઠા પુલ્લા કહેવામાં આવે છે, એ 9 બનાવવાના છે. 9 એ 3 ઉપર પાન મૂકવાનું, પાનની ઉપર પણ પાન જે છે એને સાફ કરી નાખજો, પાણીથી એને શુદ્ધ કરી પાન, અને 9 ખાનામાં પાનની ઉપર માલપુઓ મૂકવાનો. પછી તમારે વડા બનાવવાના છે એ દિવસે, આવતીકાલે વડા, અને એક એક વડું મૂકવાનું છે. પછી ઘઉંનો લોટ જે હોય એનો તમારે એમાં હળદર નાખી અને દીવા બનાવવાના છે. કેટલા? 9 દીવા બનાવવાના. પણ દીવા જે છે દરેક દીવાની 4 મુખ હોવી જોઈએ. 4 મુખવાળો દીવો એટલે એક દીવામાં 4 મુખ હોય અને ચારેય મુખોની અંદર આડી વાટની 4 ડિબેટ મૂકવાની. એટલે કુલ જોવા જઈએ તો 9 ચોક 36, 36 દીવા થશે. એક દીવામાં 4, એક કોડિયામાં 4 દીવા, 4 દિશાના, ઉત્તર દક્ષિણ પૂર્વ પશ્ચિમ, તેવા તમારે નવે નવ ખાનામાં એ 9 કોલડા 9 કોલડાની અંદર 4 મુખવાળા દીવા બને એ 9 કોલડા મૂકવાના છે અને બધી 36 દીવા તમારા પ્રજ્વલિત થવા જોઈએ. એ રીતે જોડે જોડે તમારે શું કરવાનું, થોડો જે ભાત રાંધેલો હોય જેને દૂધપાક કહેવાય, તો એ કુલડું જ્યારે મૂકો છો એની જોડે આગળના ભાગમાં એ દૂધપાક નવે નવ ખાનામાં તમારે મૂકવાનો છે. આટલું કર્યા બાદ તમારે એક ગ્લાસમાં દૂધ અને સાકર એની સાથે ત્યાં મૂકવાનું છે. માતાજીને દૂધ સાકર અલગ ક્યાં મૂકવાનું? તો કે નવે નવ ખાનાની વચ્ચોવચ્ચના ખાનો છે એની બાજુમાં, અથવા એ નવે નવ ખાનાનું જે બનાવે છે એની પહેલાં તમારે એક દૂધનો ગ્લાસ, પછી પીવા માટે પાણીનો ગ્લાસ આટલું મૂકવાનું છે. હવે રહી વાત માતાજીને ભોજન કરાવવાની વસ્તુ કઈ રીતે કરાવવું, તો કે જ્યારે તમે આવું બધું તૈયાર કર્યા બાદ થોડું પાણી લઈ પહેલું પ્રોક્ષણ કરવાનું, પછી માતાજીને 5 વાર ડાબો હાથ મુખ ઉપર રાખી 5 વાર જમાડવાના, અને 5 વાર જમાડો છો ત્યારે આ 5 વખત આ મંત્ર બોલવાનો. ઓમ પ્રાણાય સ્વાહા, ઓમ અપાનાય સ્વાહા, ઓમ વ્યાનાય સ્વાહા, ઓમ ઉદાનાય સ્વાહા, ઓમ સમાનાય સ્વાહા. આટલું 5 વાર કરવાનું. થોડું પાણી લેવાનું અને જે તમે બધું મૂક્યું છે નૈવેદ્ય એની ઉપરથી ઉતારી અને બીજા કોઈ પાત્રની અંદર અથવા બીજી વાટકીમાં મૂકી દેવાનું. એકવાર પાણી મૂકવાનું, કેમ કે ઘણીવાર જમતી જમતી વખતે થોડુંક પાણી આપણે પીતા હોય તે રીતે માતાજીને પીવાનો ભાવ છે. પાછું ફરીથી ઓમ પ્રાણાય સ્વાહા, ઓમ અપાનાય સ્વાહા, ઓમ વ્યાનાય સ્વાહા, ઓમ ઉદાનાય સ્વાહા, ઓમ સમાનાય સ્વાહા, આ રીતે જમાડવાનું 5 વાર ફરીથી પાછું. ત્યાર પછી હાથમાં થોડું પાણી લેવાનું 4 વખત. ઉત્તરાપોષણમ હસ્તમુખ પ્રક્ષાલમ આચમનીયમ, એટલે કે જમ્યા પછી જેમ આપણે હાથ ધોઈએ, મોઢું ધોઈએ, પાણી પીએ, તે રીતે માતાજીને એ વખત એ બધી વસ્તુ માટે 4 વાર જલ મૂકવાનું તમારે. આટલું કરો એટલે માતાજીને નિવેદ તમે અર્પણ કર્યું કહેવાય. હવે આટલું કર્યા બાદ થોડી વાર તમારે જગ્યા ઉપર બેસવાનું અને એક માલા માતાજીને, કેમ કે માતાજી ભોજન કરે ત્યાં સુધી આપણે ભજન કરવાનું, મતલબ એક માલા કરવાની. ઓમ કુલાંબિકાય નમઃ, ઓમ કુલાંબિકાય નમઃ મંત્ર તમારા કુળદેવીનું મંત્ર તમારે આ બોલવાનું. ઓમ કુલાંબિકાય નમઃ મંત્રની એક માલા કરવાની અને માલા કર્યા બાદ એ નિવેદને પછી બધાએ પગે લાગવાનું પરિવાર વ્યક્તિ, અને શક્ય હોય તો તમારે 9 ફૂલ લેવાના, કંકુ ચોખાવાળા કરી અને જે નિવેદ માતાજીને મૂક્યું છે 9 કુલડા, ત્યાં એક એક ફૂલ પણ માતાજીને ત્યાં મૂકી દેજો. મિત્રો, આ રીતે માતાજીનું નિવેદ કરવામાં આવે છે. ઘણા લોકોને પરંપરા અલગ હોય અને અલગ દ્રવ્ય પણ હોય છે, તો એનો વાંધો નથી, જે પરંપરા અનુસાર ચાલતું હોય તે પણ કરી શકાય, પણ શાસ્ત્રની દૃષ્ટિએ આ વસ્તુ આ રીતે અર્પણ કરવામાં આવે છે. કલ્પિત મધ્ય ધ્યામૃત કલ્પમ દુગ્ધ શીતાયુત મન્ન વિશેષ માસ વિનિર્મિત પૂપ સહસ્ત્રમ સ્વીકુરુ દેવી નિવેદન મધ્યે. તો આ શ્લોકમાં આનું વર્ણન કરેલું છે. તો મિત્રો, આ રીતે નવખંડ નારાયણનું નિવેદ કરી અને માના આશીર્વાદ આપ પ્રાપ્ત કરી શકો છો. બીજું વિશેષ જાણકારી માટે ભક્તિ સંદેશ કાર્યક્રમને આપ નિહાળતા રહેજો. સદૈવ આવી જાણકારી હું પ્રફુલ્લ પંડ્યા તમને આવી જાણકારી સદૈવ આપતો રહીશ. શ્રેષ્ઠ જાણકારી, શાસ્ત્રોક્ત જાણકારી સરળ ભાષામાં તમને હું કહેતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. આપી દો રજા. જય ભગવાન.